Kandla દીનદયાળ પોર્ટ નજીક દુર્ઘટના સર્જાઈ હતી, જ્યાં મેથેનોલ કેમિકલ ખાલી કરીને જતા હોંગકોંગના ફુલદા નામના જહાજમાં બ્લાસ્ટ થયો હતો. સદનસીબે જહાજમાં સવાર એકવીસ ક્રૂ મેમ્બર્સ સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. વિસ્ફોટના કારણે જહાજ દરિયામાં એક તરફ નમી ગયું હતું. ઘટનાની જાણ થતાં જ મેરીટાઈમ રિસ્પોન્સ કોઓર્ડિનેશન સેન્ટર અને કોસ્ટગાર્ડની ટીમ તાત્કાલિક બચાવ કાર્યમાં જોડાઈ હતી.
એમવી ફુલદા નામનું ટેન્કર વેસલ લિક્વિડ જેટી બે ઉપરથી તકરીબન સવા બાર વાગે ઓમાન માટે મેથેનોલ ખાલી કરીને નીકળેલ હતું. આ જહાજ પોર્ટના નેવિગેશનલ ચેનલની બહાર જતા એક્સપ્લોઝનનું બનાવ બનવાની ઇનપુટ અમને આવેલ છે. એક્સપ્લોઝન દ્વારા દૌરાન આ જહાજમાં કોઈ પણ પ્રકારની આગ અથવા ફ્લેમ ન થઈ હતી. આ જહાજમાં એકવીસ ક્રૂ મેમ્બર ઇન્ક્લુડિંગ માસ્ટર હતા. મેરીટાઈમ કોઓર્ડિનેશન કમિટી દ્વારા કોસ્ટગાર્ડને આ ઘટના બનાવ અન્વયે જાણ કરવામાં આવી હતી. દીનદયાલ પોર્ટ ઓથોરિટીની ટગ અને કોસ્ટગાર્ડનું જહાજ ઘટના સ્થળે પહોંચી ગયું હતું. દીનદયાલ પોર્ટ ઓથોરિટીની ટગની સહાયતાથી એકવીસ ક્રૂ મેમ્બરને સહી સલામત રેસ્ક્યુ કરી શિફ્ટ કરી દેવામાં આવ્યું છે.